હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. આજે આપણે છોકરાઓની ફેવરેટ વસ્તુ બનાવીશું. છોકરાઓની ફેવરેટ શું હોય? ચીઝ હોય નાના બાળકોને, અત્યારે તો હવે મોટાને બી હોય છે ફ્રેન્ડ, એવું નથી હોતું કે નાના છોકરાઓને ચીઝ ભાવે, મોટાને બી ચીઝવાળી વસ્તુ આપી દો ને તો ભલે ના ખાવાની તો બી ખવાઈ જાય. તો ચલો આજે ચીઝની વસ્તુ બનાવીશું, ટેસ્ટી અને મસ્ત લાગે. જ્યારે ઈચ્છા થાય ત્યારે ચીઝવાળું તમે બનાવવા બેસવું નહીં પડે, ખાઈ શકશો. તો એના માટે પહેલાં આપણે મેદો અને ચીઝ લઈ લઈશું. એક વાટકી મેદો છે, એકદમ દબાઈ નથી ભરેલો, નોર્મલ જ ભરેલો છે. એમાં જશે એક ચીઝનું ક્યુબ, બરાબર છીણીને લઈ લેવાનું એટલે ગઠ્ઠા ના રહે. આજે આપણે બનાવી રહ્યા છીએ ચીઝ સક્કરપારા ફૂલેલા, બહુ ટેસ્ટી અને બહુ જ મસ્ત લાગે છે. દાંત વગરના બી ખાઈ શકશે અને દાંતવાળા બી ખાઈ શકશે, નાના બી ખાશે, મોટા બી ખાઈ શકશે. એક વાટકી નોર્મલ આપણે મેદો લીધો છે, એક ચીઝ ક્યુબ લીધો છે, તો એક ચમચી અંદર બટર જશે નોર્મલ ભરી. ટેસ્ટ અનુસાર મીઠું લઈ લઈશું, જે રીતે તમને મીઠું ભાવતું હોય, ચીઝમાં બી મીઠું આવે છે એટલે ધ્યાન રાખવાનું. હવે એક ચૂંટી એક ચૂટકી આપણે સોડા લઈશું, વધારે નહીં, એક ચૂટકી ભરાય એટલો જ. ફૂલેલા કરવા છે એટલા માટે. હવે મસ્ત બે હાથેથી એને મસળી લઈશું. એક એકદમ કેવું કહેવાય કે તમે મસ્ત આમ મોયણ એક બધે બે હાથથી કરો, એકદમ આમ જે ચીઝ તમે અંદર નાખ્યું છે ને તો એ મેલ્ટ થઈ જવું જોઈએ, એટલું આપણે મોયણ આપવાનું છે કે ચીઝનું એકદમ તૂટી જાય, લાગે જ નહીં કે આપણે અંદર ચીઝના ચીઝ છીણીને નાખ્યું છે, એ રીતે એને મોયણ આપવાનું છે. બહુ જ મસ્ત, એટલે ચીઝ, બટર, ખારો, મીઠું બધું એક થઈ જાય પરફેક્ટ રીતે. લાગવું જોઈએ કે એને મસ્ત મસ્ત મોયણ અપાયું છે. હવે આનો એક કડક લોટ બાંધી લઈશું, નહીં ભાખરીનો નહીં રોટલીનો, એવો લોટ બાંધીને મસ્ત તૈયાર કરીશું. એના માટે હાથ ધોઈને પાણી લઈ લઈશું. ચલો પાણી લઈ લીધું છે, તો હવે હું એને લોટ બાંધી લઈશ. બસ, કશું બીજું આમાં એડ કરવાનું નથી. આવો લોટ બાંધીને મેં તૈયાર કર્યો છે અને પાંચ મિનિટ રેસ્ટ આપીશું, વધારે નથી આપવાનું. ત્યાં સુધી આપણે તેલ મૂકી દઈશું, ધીમા તાપે તેલ આવતું થાય.
ચલો, પાંચ મિનિટ એને રેસ્ટ આપી દઈએ. ચલો, પાંચ મિનિટ થઈ ગઈ છે. બે લોયા કરી લઈશું. મોટા વણવાના છે, એના આપણે કાપીશું સક્કરપારા. બરાબર, તમને ફાવે એ રીતે વણી લેવાનું. બહુ જાડો બી નહીં રાખવાનો, બહુ પતળું બી નહીં રાખવાનું. પહેલાં આપણે એક મોટો રોટલી વણી લઈશું, એમાંથી આપણે કાપી અને પછી શક્કરપારાને તળીશું. તેલ બહુ ફૂલ બી ના જોવે અને બહુ ઠંડુ બી નહીં રાખવાનું. ચલો, તો પહેલાં વણી લઈશું. તમે આ શક્કરપારા તળશો ને આખા ઘરમાં સ્મેલ આવશે ચીઝની ફ્રેન્ડ. અને છોકરાઓને તો લંચ બોક્સમાં કહેવું બી નહીં પડે કે લઈ જા બેટા, જાતે ભરી લેશે ડબ્બો. ચાલો, બહુ જાડી સીટ નહીં રાખવાની, થોડા ક્રિસ્પી થાય તો બી ચાલે અને એકદમ સોફ્ટ કરવા હોય તો બી ચાલે ફ્રેન્ડ. થોડી મોટો શેપ રાખીશું, એકદમ નાના નાના નહીં કરીએ. ત્રિકોણ આલો, ચોરસ આલો, તમને ગમે એવો શેપ આપી દેવાનો. હવે તેલ જોઈ લઈશું એક નાખીને પહેલાં. હમ પરફેક્ટ તેલ આવેલું છે, તો બધા નાખી દઈશું. પહેલાંથી ગેસ બહુ ફૂલ નહીં કરી દઈએ, થોડા ફેરવવાના થાય ને ત્યાં સુધી એને ધીમા તાપે મસ્ત ચડી ચડવી દઈશું, એટલે અંદરથી બી મસ્ત ચડી જાય ફ્રેન્ડ. પેલા નાના ચીઝ બિસ્કીટ આવે, જો તમે ખાધેલા હોય તો. બરાબર, જેટલું તેલ હોય એટલા મૂકી દઈશું. ચલો, તળાઈ ગયા છે. અચ્છા, ગુલાબી રંગના કરી લેવાના, બહુ ઓવર લાલ નહીં કરવાના. અંદરથી સોફ્ટ ને ઉપરથી ક્રિસ્પી થઈને તૈયાર થશે. છોકરાઓના ટિફિનમાં કોઈ નવી રેસીપી કે નવો નાસ્તો બનાવવો હોય તો ચીઝવાળા ચોક્કસથી ટ્રાય કરજો ફ્રેન્ડ. અને તેલ તો નહીં જ ભરાય, ગેરંટી છે. માપીને મૂકજો અને માપીને લેજો પછી, એટલે ખબર પડશે. ચલો, તો ઠંડો થાય એટલે હું તમને તોડીને બતાવું. એ જ રીતે મારા બીજા શક્કરપારા બી હું તળી લઈશ. અંદર ચીઝ છે, બટર છે ફ્રેન્ડ.
જો તળું તો છું, પણ છોકરાઓ તમે આવશો ને તો એમને એમ લાગશે કે પાણીપુરી સ્કૂલમાં લઈને આવ્યા. ફૂલેલા ફૂલેલા બી બનશે અને સોફ્ટ બી બનશે. જો છે ને, બહુ કડક ના કરતા, સોફ્ટ હશે ને તો જ ખાવાની મજા આવશે. આના જોડે તમે એમને સોસ આપો, કાં તો પછી હેલ્ધી કોઈ કેચઅપ તમે ઘરે બનાવીને રાખતા હોય, ચીઝ પીઝા ટોપિંગ હોય કે જે બી હોય એ આપો. ક્રિસ્પી કરવા હોય ને તમારે થોડા, તો તમારે સોડા નહીં નાખવાનો, જે ચપટી આપણે નાખીએ બી તો થોડા કડક થશે. બાકી આ સોફ્ટ ખાવામાં મજા આવશે, બે ત્રણ દિવસમાં પતી જાય એવા બહુ જ મસ્ત બને છે. ટ્રાય ચોક્કસથી કરજો. મળીએ આગળના નવા બ્લોગમાં. અને આ ફ્રેન્ડ જે મારા વીડિયો દેખે છે એને thank you, અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ખૂબ ખૂબ ધન્યવાદ જે મારા વીડિયો જોતા હોય એમને. મળીએ આગળના નવા બ્લોગમાં. બાય.